વકીલો જજોને my lord કે યોર લોર્ડશીપથી સંબોધવાનું બંધ કરે, અલાહાબાદ હાઈકોર્ટ બાર એસોસિએશનનો ઠરાવ. રાજસ્થાનની પ્રાઇવેટ યુનિવર્સિટીએ 43,000 ફેક ડિગ્રીઓ ઇસ્યુ કરી, સંસ્થાપકની ધરપકડ કરવામાં આવી.
બલ્ગેરિયાના અંધ દાર્શનિક બાબા વેંગાની ભવિષ્યવાણી. 2025માં યુરોપમાં યુદ્ધ ફાટી નીકળશે. ગેરકાયદે મદરેસાઓના બાળકોને સરકારી શાળામાં દાખલ કરો.
બાવળાના બોગસ ડોક્ટર મેહુલ ચાવડાની મોરૈયા ગામની બીજી હોસ્પિટલ પણ સીલ. વડોદરા: કૈલાસ માનસરોવરની યાત્રાના નામે ઠગાઈ કરનાર ટ્રાવેલ એજન્ટ ઝડપાયો.
કારમાં પેસેન્જરને બેસાડી લૂંટ આચરતી ગેંગને ઝડપી લેવાઈ. મજૂરી માટે લઈ જવાતા 26 બાળકોને ટ્રેનમાંથી બચાવાયા. નવા જમાનાનો કુંભકર્ણ દરિયા વચ્ચે ઊંઘતો ઝડપાયો. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં મસ્જિદને પત્ર મળ્યો. મસ્જિદના લાઉડસ્પીકર હટાવો નહીં તો લાશો ગણવા તૈયાર રહો.
હવે સરકારી કર્મચારીઓની મિનિમમ બેઝિક સેલરી વધશે. સરકારી શાળાના શિક્ષકોને પણ આપવો પડશે મિલકતનો હિસાબ. ઉચ્ચ કેફીન સામગ્રીવાળા એનર્જી ડ્રિંકના વેચાણ પર પ્રતિબંધ મુકાશે.
કરનાળીની આંગણવાડીના બાળકોને નમાઝ પઢાવ્યાનો વીડિયો વાયરલ.
46 વર્ષ બાદ જગન્નાથ મંદિરમાં ખુલ્યા રતન ભંડારના કપાટ, સાપથી અધિકારીઓ ગભરાયા. 30 વર્ષ પછી માતાનું મંદિર પુનઃ ખુલ્લું મુકાયું. મહિલાને ભરણપોષણનો સુપ્રીમનો ચુકાદો પડકારીશું, મુસ્લિમ બોર્ડ કહે છે. પત્નીથી થાઈલેન્ડ ટૂર છુપાવવા પાસપોર્ટમાં ચેડા કરનારો પતિ ઝડપાયો. ઉત્તર કોરિયાની ફરી કચરો ભરેલા બલૂન છોડવાની ધમકી. બીબીએ બીસીએમાં હજુ પણ 1400થી વધુ બેઠકો ખાલી. ઝઘડિયા તાલુકાના રૂંઢ ગામે લાઇટના થાંભલાને અડી જતા વીજ કરંટ લાગતા ત્રણ બકરાના મોત. જમીનને ફળદ્રુપ બનાવવા માટે ઇફકો દ્વારા શ્રી ગણેશ સેવા સહકારી મંડળીને ખાતર છંટકાવ માટે ડ્રોન અપાયા.
કોલેજની ડિગ્રી મેળવવાથી કંઈ નહીં વળે, પંચરની દુકાન ખોલો, ભાજપના ધારાસભ્યની વિચિત્ર સલાહ. 107 નગરપાલિકામાં 3 મહિનાથી કર્મચારીઓને પગાર જ મળ્યો નથી. રાજ્યસભામાં ચાર સાંસદોનો કાર્યકાળ પૂરો થતાં ભાજપનું સંખ્યાબળ ઘટીને 86. સોનાના અલગ અલગ ભાવોની ચિંતામાંથી મુક્તિ, વન નેશન વન રેટ.
વજન ઘટાડતી અને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખતી દવાને ભારતમાં મંજૂરી. પેટ્રોલ, ડીઝલ અને પરમિટવાળા દારૂના વેચાણ પર સરકારને વેટ પેટે રૂપિયા 25 કરોડની આવક. ભાવનગર. ગારિયાધારની બંટી અને બબલીની ઠગ જોડી સરપંચના રૂપિયા 10 લાખ લઈ ફરાર. બાગાયત ખાતાની ફળ પાક માટેની વિવિધ સહાયલક્ષી યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. કચ્છના પૂર્વ ડેપ્યુટી કલેક્ટર જેડી જોશીની ધરપકડ, 18 વર્ષ પહેલાના કૌભાંડમાં કરાઈ ધરપકડ. ધોળકા તાલુકાની 16 ગ્રામ પંચાયતો દ્વારા દરેક ગ્રામ પંચાયત દીઠ 200 છોડ દ્વારા કરવામાં આવ્યું વનીકરણ. IT computer બ્રાન્ચની ડિમાન્ડ, પણ મિકેનિકલ ઇલેક્ટ્રિકલમાં પેકેજ વધારે. પોલીસને હંફાવતી નીતા ચૌધરી એટીએસ દ્વારા અંતે લીંબડીથી પકડાઈ. રાજ્યમાં ડોક્ટર, પેરામેડિકલ સ્ટાફને ઇન્સેન્ટિવમાં 10 ગણો વધારો કરાયો. પેટીએમને કથિત વ્યવહારો બદલ સેબીની એડમિનિસ્ટ્રેટિવ નોટિસ. સ્મૃતિ ઈરાની પછી 200થી વધુ પૂર્વ સાંસદોને બંગલા ખાલી કરવા પડશે. મોબાઈલ એપ્લિકેશનનો અમલ શરૂ, ખેડૂતો અને વેપારીઓને ફાયદો. વડીલો માટે સિટી બસ ફ્રી કરવા બદલ શાસકોને મુખ્યમંત્રીના અભિનંદન. 11 વર્ષે જર્જરિત સિટી બસોમાંથી મુક્તિ, હવે બધી બસો સીએનજી ઇલેક્ટ્રિક. રાજકોટ.
મહારાષ્ટ્રમાં બેરોજગાર યુવાનોને 6થી 10 હજાર બેરોજગારી ભથ્થું આપવામાં આવશે. હંગામી કર્મચારીઓને વીમા કવચ અપાશે. બજેટમાં સામાજિક સુરક્ષા ફંડ ઊભું કરાશે.
છૂટક વેચાણના પેકેટ પર પ્રોડક્ટના ઉત્પાદનના મૂળ દેશનું નામ લખવું પડશે. દુબઈની રાજકુમારીના પતિને સોશિયલ મીડિયા પર ઇન્સ્ટન્ટ તલાક. નડિયાદમાં 2.83 કરોડના 11 રોડ 4 માસમાં તૂટી ગયા. ઈ-ઓળખ સોફ્ટવેરમાં 45 દિવસથી ધાંધિયા, જન્મ-મરણના દાખલા કાઢવામાં થતો વિલંબ. ભાવનગર. ભાવનગરમાં નાના મોટા 393 ધાર્મિક દબાણો, મનપા તંત્ર જેસીબી ફેરવશે. આ દુનિયામાં જે આવ્યું છે તેણે એક દિવસ જવાનું છે, ભોલે બાબા કહે છે. નવસારીમાં પાણી પુરવઠા બોર્ડના સાત અધિકારીઓનું 9 કરોડનું કૌભાંડ.
જંગલી ભૂંડની તસ્કરી કરતા ચાર શખ્સો ઝડપાયા. રાજ્યમાં હવે ઈ-ચલણને ફાસ્ટેગ સાથે લિંક કરાશે, બેંક ખાતામાંથી જ દંડના નાણાં કપાઈ જશે. શ્રમિક બસેરા યોજનાનો સીએમએ પ્રારંભ કર્યો, 3 વર્ષમાં 3 લાખ શ્રમિકો આવરી લેવાશે. છ લગ્ન કરનાર પિતાને 26 બાળકો છે. ચીફ એકાઉન્ટન્ટની મહત્વની પોસ્ટ છતાં ફરીવાર હંગામી ભરતી. જન્મ પુણ્યતિથિ નિમિત્તે શહેરીજનો યાદગીરી માટે એક વૃક્ષ નામની તકતી સાથે મુકાવી શકશે. રાજ્યમાં 17 જગ્યાએ શ્રમિકોને 5 રૂપિયામાં ટોકન દરે હંગામી આવાસ. ગ્લુ ટ્રેપ મુદ્દે થયેલ પીઆઈએલમાં હાઈકોર્ટની ટકોર, દરેક જિલ્લામાં પ્રાણી જીવ ક્રૂરતા રોકવા સોસાયટી બનાવવાની સરકારની ફરજ. પંચાયત ધારામાં નિયમ નથી તેથી અધિકારીની બદલીનો ઠરાવ ન કરી શકાય, જિલ્લા વિકાસ અધિકારી કહે છે. ભીડભંજનથી ચિત્તરંજન ચોક સુધીના વ્હાઇટટોપ રોડના ટેસ્ટિંગ રિપોર્ટમાં વિસંગતતા: ભાવનગર. સુરેન્દ્રનગરમાં કોલસાની ખાણના એક કૂવાના રૂપિયા 1.5 લાખ હપ્તો.